નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. વેધર અપડેટમાં આજે વાત કરવી છે કે આજે મેઘરાજા કઈ કઈ જગ્યા પર વરસી રહ્યા છે અને કઈ જગ્યા પર કેટલો વરસાદ ગઈકાલે નોંધાયો હતો. ગઈકાલે રવિવારે બસો અગિયારથી વધુ તાલુકામાં એકથી છ ઇંચ સુધી વરસાદ નોંધાઈ ચૂક્યો છે. આ વખતે જુલાઈ માસમાં ચોમાસું કેવું રહેવાનું છે, જૂન મહિનામાં કેટલું ચોમાસું સારું રહ્યું હતું તેની બધી વાત કરવી છે. સૌપ્રથમ એ વાત કરીએ કે જૂન મહિનામાં આ વખત એટલે કે ગયા વખત કરતાં બેતાલીસ ટકાથી ઓછો વરસાદ જૂન મહિનામાં નોંધાયો છે, કારણ કે જે સિસ્ટમ નિષ્ક્રિય બની હતી તેમને કારણે વરસાદ ઓછો રહ્યો હતો. પરંતુ સમગ્ર વિસ્તારમાં તો ના કહી શકાય, પરંતુ ઘણા બધા જિલ્લાઓને વરસાદે આવરી લીધો હતો. ઘણા બધા જિલ્લાઓના ગામડાઓમાં વરસાદ પડ્યો હતો. હવે ધીમે ધીમે જે ચોમાસું છે તે જામી રહ્યું છે, મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ત્યારે આજે એ જાણીએ કે આજે કયા એવા જિલ્લા છે કે જ્યાં વરસાદ પડી રહ્યો છે. સૌથી વધારે અત્યારે સૌરાષ્ટ્રની અંદર મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. વિંડીના માધ્યમથી પહેલા આપણે સમજી લઈએ કે અત્યારે મેઘરાજા જે ચોમાસું છે તેમની શું સ્થિતિ છે. ગુજરાતની અંદર જોઈ શકાય છે કે જે દરિયાકાંઠાના વિસ્તારો છે, દેવભૂમિ દ્વારકા છે, રાજકોટ છે, જુનાગઢ છે, આ બધા જ જે વિસ્તાર છે તે જગ્યા પર મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. વરસાદની જે આગાહી કરવામાં આવી હતી એ મુજબ વરસાદ પડી રહ્યો છે. સવારથી જ માણાવદર, જુનાગઢ, જામનગર, રાજકોટની અંદર વરસાદ પડી રહ્યો છે અને એમની સાથે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ છે. પણ અત્યારે આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ છીએ. સૌરાષ્ટ્રમાં જે આ સિસ્ટમ આપને દેખાઈ રહી છે, જે અહીંયા જે આ પિંક કલર અને વ્હાઇટ કલરનું ઉપરનું જે છે એ નિશાન બતાવે છે કે આ જગ્યા ઉપર વરસાદ છે. આ સાથે જ મધ્ય ગુજરાતમાં મહેસાણા, અમદાવાદમાં પણ વરસાદી વાતાવરણ છે, વરસાદ પડી રહ્યો છે. આ સાથે જ દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે અને સૌથી વધારે ભારેથી અતિભારે જે વરસાદ છે એ પણ અત્યારે સૌરાષ્ટ્રની આગાહી કરવામાં આવી છે. એમની સાથે દક્ષિણ ગુજરાતની પણ આગાહી કરવામાં આવી છે. એક અઠવાડિયા સુધી સતત આ જ રીતે સ્થિતિ રહેવાની છે. જુલાઈ મહિનામાં ચોમાસું સારું રહેવાનું છે. જેમ જેમ ધીમે ધીમે વિંડીના માધ્યમથી સમજી રહ્યા છીએ ચોમાસું ઉપર આવતું જાય છે એમ કચ્છમાં પણ વરસાદી માહોલ દેખાઈ રહ્યો છે. આ સાથે જ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં પણ વરસાદી વાતાવરણ છે. હવે એ જાણીએ કે ગઈકાલે સૌથી વધારે વરસાદ કઈ કઈ જગ્યા પર નોંધાયેલો છે. અત્યારે અગિયાર બાર વાગ્યા સુધીના આંકડા છે કે જે અઠ્યાવીસ તાલુકામાં કેટલો ઇંચ વરસાદ નોંધાયો છે ગઈકાલથી લઈને એ પહેલાં આપણે સમજી લઈએ. દેવભૂમિ દ્વારકા છે, એમના ખંભાળિયા તાલુકામાં અત્યાર સુધીમાં એટલે કે આજે અગિયારથી બાર વાગ્યા સુધીમાં જે વરસાદ નોંધાયો છે તે પાંચ પોઈન્ટ સોળ ઇંચ વરસાદ નોંધાયો છે. જુનાગઢનું જે વિસાવદર છે, વિસાવદર તાલુકામાં ત્રણ પોઈન્ટ બ્યાસી ઇંચ વરસાદ નોંધાયો છે. જુનાગઢના માણાવદરમાં જે અત્યારે વરસાદ વરસી રહ્યો છે તેમ છતાં ગઈકાલે ત્રણ પોઈન્ટ ચોપન ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. જુનાગઢના મેંદરડામાં ત્રણ પોઈન્ટ પાંત્રીસ ઇંચ વરસાદ નોંધાયો છે. જામનગરના કાલાવડમાં ત્રણ પોઈન્ટ ઓગણીસ ઇંચ વરસાદ થયો છે. આ સાથે જ રાજકોટના ધોરાજીમાં બે પોઈન્ટ પંચાણું ઇંચ વરસાદ નોંધાયો છે. જુનાગઢના વંથલીમાં બે પોઈન્ટ અડતાલીસ ઇંચ વરસાદ નોંધાયો છે. ગીર સોમનાથની અંદર છેલ્લા બાર વાગ્યા સુધીની વાત કરીએ તો કોડીનારમાં બે પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ વરસાદ નોંધાયો છે. રાજકોટના ઉપલેટામાં બે પોઈન્ટ ચોવીસ ઇંચ વરસાદ નોંધાયો છે.
આ સાથે જ હવે એ પણ જોઈએ કે બીજા એવા કયા તાલુકા છે કે જ્યાં વરસાદ નોંધાઈ ચૂક્યો છે. સૌથી પહેલા દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરની વાત કરીએ. કલ્યાણપુરમાં બે પોઈન્ટ ચોવીસ ઇંચ વરસાદ નોંધાયો છે. ગીર સોમનાથના સુત્રાપાડા તાલુકામાં બે પોઈન્ટ વીસ ઇંચ વરસાદ નોંધાયો છે. જૂનાગઢના કેશોદમાં બે પોઈન્ટ સત્તર ઇંચ વરસાદ નોંધાયો છે. પોરબંદરના કુતિયાણામાં એક પોઈન્ટ નેવ્યાસી ઇંચ વરસાદ છે. જૂનાગઢ શહેરમાં એક પોઈન્ટ પંચ્યાસી ઇંચ વરસાદ નોંધાયો છે. જૂનાગઢ શહેરમાં પણ એક પોઈન્ટ પંચ્યાસી ઇંચ વરસાદ છે. ગીરગઢડામાં એક પોઈન્ટ ચોપન ઇંચ વરસાદ નોંધાયો છે. અરવલ્લીનું જે પડધરી છે ત્યાં એક પોઈન્ટ બેતાલીસ ઇંચ વરસાદ છે. રાજકોટના જામકંડોરણા શહેર છે ત્યાં એક પોઈન્ટ આડત્રીસ ઇંચ વરસાદ નોંધાયો છે. જૂનાગઢના માંગરોળમાં એક પોઈન્ટ આડત્રીસ ઇંચ વરસાદ છે અને દેવભૂમિ દ્વારકાના દ્વારકા શહેરમાં એક પોઈન્ટ આડત્રીસ ઇંચ વરસાદ નોંધાયો છે. આ એ આંકડા છે જે હવામાન વિભાગે જાહેર કર્યા છે. છેલ્લા બાર કલાકની અંદર અત્યારે સવારના કેટલો વરસાદ નોંધાયો છે તે પ્રમાણેની આગાહી કરવામાં આવી હતી અને કેટલો વરસાદ પડ્યો છે તેમના આંકડા છે. જામનગર શહેરમાં એક પોઈન્ટ છવ્વીસ ઇંચ વરસાદ છે. રાજકોટના જેતપુર તાલુકામાં એક પોઈન્ટ બાવીસ ઇંચ વરસાદ નોંધાયો છે. જામનગરના જામજોધપુરમાં એક પોઈન્ટ અઢાર ઇંચ વરસાદ નોંધાયો છે. ભરૂચની અંદર ભરૂચ શહેરમાં એક પોઈન્ટ ચૌદ ઇંચ વરસાદ નોંધાયો છે. અરવલ્લીનું હાંસોટ છે એમાં એક પોઈન્ટ ચૌદ ઇંચ વરસાદ નોંધાયો છે. ભરૂચના અંકલેશ્વર શહેરમાં એક પોઈન્ટ દસ ઇંચ વરસાદ છે. જૂનાગઢના માળિયાહાટીનો જે વિસ્તાર છે એ જગ્યા પર એક પોઈન્ટ બે ઇંચ વરસાદ નોંધાયો છે અને જૂનાગઢનું જે ભેસાણ શહેર છે તેમાં ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું ઇંચ વરસાદ નોંધાયો છે. હવે એ સમજીએ કે હવામાન વિભાગે જે આગાહી કરી છે તે મુજબ આજે કયા એવા જિલ્લા છે કે જ્યાં વરસાદ પડવાનો છે, જે જગ્યા પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને એમની સાથે એ જગ્યા પરની પણ વાત કરવી છે કે જેમાં ભારેથી ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. પહેલા એ સ્થળની વાત કરી લઈએ કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે અને એમની સાથે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, તે પણ વાત કરી લઈએ. ઓરેન્જ એલર્ટની અંદર અત્યારે દમણ, વલસાડ, દાદરા નગર હવેલી, આ જે દક્ષિણનો જે નીચેનો વિસ્તાર છે એ જગ્યા પર ઓરેન્જ એલર્ટની સાથે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે એ સમજીએ કે છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું છે એ સમજી લઈએ. દેવભૂમિ દ્વારકામાં, જામનગર, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, સૌરાષ્ટ્રના જે આ પાંચ જિલ્લા છે એ જગ્યા પર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એમની સાથે ગીર સોમનાથમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ આ એ વિસ્તાર છે કે જે દરિયાઈ પટ્ટો લાગે છે એ જગ્યા પર હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. એમની સાથે જે સિસ્ટમ સક્રિય ધીમે ધીમે મધ્ય ગુજરાતમાં થઈ રહી હતી તેમનું આ પરિણામ છે કે સૌરાષ્ટ્રની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે. સૌરાષ્ટ્રની અંદર ઘણા બધા એવા જિલ્લા છે કે જ્યાં હજુ અત્યારે વરસાદ ચાલુ છે, કોઈ જગ્યા પર વરસાદી વાતાવરણ છે. મધ્ય ગુજરાતની અંદર અત્યારે અમદાવાદની અંદર વાદળછાયું વાતાવરણ છે. ધીમે ધીમે સાંજ પડતા એ જગ્યા પર પણ વરસાદ પડવાની સંભાવના છે. આમની સાથે જ તે દક્ષિણનો ભાગ છે, ભરૂચ, સુરત, નવસારી, તાપી અને ડાંગ, આ એ વિસ્તાર છે, આ એ જિલ્લા છે કે જે જગ્યા પર હવામાન વિભાગે યલો એલર્ટની સાથે ભારે વરસાદની આગાહી કરી છે. ધીમે ધીમે ચોમાસું ગુજરાતની અંદર જામી રહ્યું છે. સમગ્ર ગુજરાતની અંદર શ્રીકાર વર્ષા થઈ રહી છે. તેમને લઈને જે આગાહી કરવામાં આવી છે કે ઘણા એવા બધા જિલ્લા છે કે જ્યાં વરસાદ પડી રહ્યો છે. જુનાગઢની અંદર જે દામોદર કુંડ છે તે પણ છલકાઈને બહાર જઈ રહ્યો છે, એટલે કે અત્યારે ધોધમાર વરસાદ છે તે પડી રહ્યો છે. ઘણી જગ્યા પર કમર સુધીના પાણી ભરાઈ ગયા છે, ઘણી જગ્યા પર ભૂવા પડવાની પણ શરૂઆત થઈ ગઈ છે. જે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ કરવામાં આવી હતી, જે કામગીરી કરવામાં આવી હતી, તેમાં પણ હવે જે અત્યાર સુધીમાં ભૂવા પડ્યા છે તેમાં પણ સમાચાર સામે આવ્યા છે અને એમની સાથે એ જગ્યા પરનો જે વરસાદ નોંધાયો છે એ પણ સામે આવ્યું છે. હવામાન વિભાગે જે કહ્યું હતું કે આટલા વિસ્તારોમાં વરસાદ પડવાનો છે, તેમને લઈને આપણે એ પણ જાણ્યું કે અત્યાર સુધીમાં કેટલા તાલુકાની અંદર એકથી છ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તેમાં સૌથી વધારે માણાવદરની અંદર અત્યારે વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રની અંદર અત્યારે મેઘરાજા બેટિંગ કરી રહ્યા છે, ધમરોળી રહ્યા છે, ત્યાં પણ વાવણી લાયક વરસાદ થઈ ગયો છે અને આ સાથે જુલાઈ મહિનામાં પણ આ વખતે ચોમાસું સારું રહેવાનું છે. એ એટલા માટે હવામાન વિભાગે એવી આગાહી કરી છે, કારણ કે જૂન મહિનામાં ચોમાસું જેટલું સારું રહેવાનું હતું એટલું નહોતું રહ્યું, કારણ કે બેતાલીસ ટકા ઓછી વરસાદની ઘટ નોંધાઈ હતી અને જો આ જ વરસાદ જે ઓછી ઘટ નોંધાઈ હતી એ હવે જુલાઈમાં પડશે, એટલે કે સરભર થઈ જશે અને જુલાઈની અંદર સારો વરસાદ રહેવાની પણ હવામાન વિભાગે આગાહી કરી છે. એક સપ્તાહ સુધી તો આજ રહેવાનું છે કે જે દક્ષિણનો ભાગ છે તેમાં જે નીચેના વિસ્તારો છે એ જગ્યા પર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બાકી બધે વરસાદ પડી રહ્યો છે, વાવણી લાયક વરસાદ થઈ રહ્યો છે. જે જુલાઈ માસમાં જે સારો વરસાદ હતો તેમની હવામાન વિભાગની સાથે પરેશ ગોસ્વામી હોય કે ambalalpatel હોય, બધાએ આગાહી કરી છે કે આ વખતે જુલાઈ માસમાં ચોમાસું સારું રહેવાનું છે. તમને અમારા અહેવાલ વિશે શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.